હે રણુજે, હે રણુજે મનડો મોયો રોમા પીર, રણુજે મનડો મોયો. હાથમાં ભાલો લાગે મને વાલો, રાજી રાખે હવને રણુજો વાળો. હે રણુજે, હે મારવાડ મો મનડો મોયો રોમા પીર, મારવાડ મો મનડો મોયો. ખરેખર હવારોનો આયો છું, હજી તો એક પાળીએ નહીં નખોડી અને હજી તો આખું હેતર બાકી છે, શાણા પૂરું થા. મારી તો પથારી ગોળ થઈ ગઈ છે, પથારી ગોળ. કરવાનું હું, મારાથી તો કોઈ થાતું જ નહીં. પણ હવે છે ને અડધી જમીન છે ને વેચી મારવી પડશે અને પૈસા પૈસા હાથમાં આવીને એટલે બહાર રહેવા નાહી જાવ છું.
હું વેચવું છે તે?
જમીન વેચવી છે.
જેમાં આટલી નહીં રવા દે આમાં?
નહીં રાખવી હવે. જો હવારોનો આવ્યો છું તાંડી એક પાળી નાખી છે, નકર મારો જ સમય હતો આખા હેતરની બધી પાળીઓ નાખી દેતો.
તે હજી તો એકાય પૂરી કરી નાખી, હજી તો બાકી છે.
બાસી છે, હમણાં મંડું ને તો બધી પૂરી કરી દઉં, એટલી તો તાકાત છે આ બંકાનમાં.
કરી દેજો, કરી દે.
કેમ ભૂલા પડે?
આ તો ગામમાં જતો તો.
કેમ ગામમાં ઉઠારી છે?
માળા બાળા ઠઠાઈ છે ને, ચશ્મા ઠઠાઈ છે, કેશ ઠઠાઈ છે ને.
એટલે આ તો છે ને આપણે છીએ ફંદેલીના ભૂવો અને ગમે ત્યારે પાટ ઢાળવો પડે, આ તો નક્કી નહીં હોતું.
ઓય કઈ હોય હેતાનો તો પાટ ના ઢાળવાના હોય પછી.
આ તો આદત છૂટો રહ્યો છું, નકર મારે છે ને
આ કોક હમણાં પેલી સાપમાં જાહેરાત આલી છે ને?
જાહેરાત આલી હતી, રેતી ના સંપર્ક કરો.
રેતી ના, એમાં ડોશી નહીં રહેતી.
એ નહીં લે હોપારા, પેલી રેતી, રેતી, ઘર બનાવવાની રેતી.
હા, એમ કે તારના રેતી એ કે મારે રેતી નહીં, કોણ રેતી નહીં?
તારો અમે તારે શું ડોસી રહ્યા છે કાઉબા?
હા.
હું કહેતો હતો, દિવાળી આવે છે એટલે શેમ કરવાનું છે?
કોઈ ના, હું આ ગામમાં જાઉં છું, મીઠાઈ બીઠાઈ લેતા આવીએ કે દિવાળી આવે છે ને આમાં.
પગાર થઈ ગયો?
ચોયા પગાર છો નહીં.
તાણ શોથી પૈસા આયા?
આ તો પૈસા તો હતા થોડા ઘણા.
મારે પહેરવણી આયેલી પડી છે. મારે છે ને અઠવાડિયામાં છે ને 100 દાડો બુકિંગ જ હોય છે. આ એક જ દાડો છૂટો હોય છે ને એમાં ખેતરમાં આવું છું.
ઓય, તો છે ને બુકિંગ. તે ખેતરનું કરવું પડે પાછા.
ખેતરનું કરવું પડે, કેમ કે આ બંકો તો આમ તો ફેમસ છે ઇન્સ્ટાગ્રામમાં.
ઓવા એટલા પોસ્ટ ફોલોવર્સ ને પાછો કે ફેમસ છું હું તો. એટલે કઈ મારા 500 છે.
તું યાર ઇજ્જત ના કાઢતી હોય હવે. ઓય તો વાળ નહીં, વાળનો ફોટો હોપડો.
કોક ધંધો નહીં કરવો?
ધંધો?
તાણા ધંધો કરીએ કે કોક, અમે દિવાળી તો આવે જ છે.
ધંધો તો કરવો છે, દિવાળી આવે છે, પણ ધંધો શીનો કરશું?
મીઠાઈ નો કરીએ ને આવે તો મીઠાઈ નો.
મીઠાઈનો?
હા.
મીઠાઈ તારો બા બનાવશે?
મને આવડે છે જલેબી બનાવતા મને આવડે છે.
શી જલેબી?
ખાવાની.
ખાવાની?
તાણા.
શી ગોળ કે સીધી?
ગોળ બને, સીધી ના બને, બધી સીધી.
વાહ, તું તો પેલા કારીગર હતો ને?
કારીગર જ છું, હાલે કારીગર જ છું, બધું બનાવું હું.
વાહ, વાહન ધોવાનો કારીગર.
બીજો એક નહીં.
એ રે વાહન ધોવાનો નહીં, એ જલેબી મોહનથાળ ને બધું બનાવવાનું.
તાણ બનાવીશ તું તો ધંધો કરીએ, પણ મારો અડધો ભાગ 50%.
ઓવે, પણ અમારે મજૂરી ના કાઢવાની કારીગરની?
હા,
કારીગરની મજૂરી ના કાઢવાની?
50%માં તો આપણે ભાગ રાખીએ છીએ, નહીં બીજામાં નહીં ધંધામાં બધા.
દાદા અમે તો એકલા ધંધો કરશું, અમારા પાસે પૈસા છે પાછા.
અરે ધંધો જ છે, અમે હેડજો પાળીઓ નખાવજી ના કઈ.
ના, અમારા ધંધો તો અહીંના કઈ બેઠા બેઠા નહીં કરીએ અમે.
હા
અમારો ધંધો 10,000 નાખી તો 25,000 આવશે, અમારે કોઈ તો નહીં, અમારે 20,000 ફાયદો છે અમારો.
એટલે ઉભા રાખ, હું આવું ગામમાં આવીએ ફરી.
પણ આ પેલા પાળીએ તો પૂરી કરે ને, ઘેર ડોશી ખાવાય નહીં હાલે.
હજુ હજી ભાત નહીં આલી, શોથી ખાવાના હાલે.
હા તા નાખે તો તાર મારે ધંધો કરવાનો તો પાછા.
સારું કરો તાન ધંધો તમે, હું આવું છું પછી ભાગ રાખો.
જો ધંધો ના કરો પૈસા આલો લે હેડો અડધો ભાગ.
તને ધંધો કરતા શીખવાડ્યો છે ને, ધંધો કર જાહેર તાન મને તો પાડ્યો એટલે બા હું નહીં પકડી લઉં.
એ હુમતા કા બા હામું નહીં પોકવાનું, આમ
હા
નહીં બોલવાનું મળે કીધું ખરા.
અલ્યા તને ખબર નહીં, રંગ જોમાં કે જંગ જોમાં, આ બંકાની એન્ટ્રી થાય ને તો માહોલ કાયદેસર ગરમ જ થાય.
હા પાળીઓ નાખો, અમે એમાં 10,000 તો પડે, 10,000 નો માલ લાવશું અને 20,000 કમાવાનો ફાયદો તો ચોખ્ખો અમારો તો.
આણે પછી હું આવું છું. અલ્યા તું ભાઈબંધ છી,
એ પેલો પાવડો તો લેતા કોક લઈ જા ને.
આપણા ભાઈબંધ તો આવું હેડે જાય ઝઘડા વાળું. પણ છે ને એક કામ કરો, ભાગ તો રાખવો પડશે આપણે 50%.
તે હારું ને 5,000 તમે આલો, 5,000 હું આલું, હાલ માલ લાવીએ.
હો બરાબર, હું આવું જ પાવડો લે
આ બધું લાભો પડશે ને.
સામાન
તાણા તાણ એમને શું બનાવશો?
બનાવવાનું તમારે ઘેર રાખવું પડશે. એમ કહું મારો છોકરો જપ નહીં કરે.
કશો તો મારા ઘેર રાખશું, જે ઘેર મારા ઘેર બનાવશું.
લેટવો છે લેટવો. હો તમારે ડોશી લેટવી છે કહી દેજો, ભાગ ભાગ નહીં મળે અંદર ખાવામાં.
પણ એવું તો કઈ શાખવાનું હોય.
હા કાળુબા, તમે ધંધાનું તો વિચારી લીધું છે,
હા વિચારી છે ને.
પણ હવે આગળ હું કરશું?
અરે હુમતા કે આ ધનતેરસ આવે છે, કોઈ ધન બંધ પડ્યું નહીં પૂછવા માટે?
હા ઓવા મારે કે તો બાજરીનો 2 કટ્ટો પડ્યો છે, ઘઉંનો 2 કટ્ટો પડ્યો છે, અને ઉડે પડી છે ને ઝારે પડી છે.
કેટલું પડ્યું છે ધન તમારે કહેજો. મૂર્ખા એ રહ્યું ધન નહીં કહેતો, આવો હોનો સ્વાદે એ સિક્કો બિક્કો એ ધન પૂછવાનું કહું, એ ધન નહીં કહેતો.
સિક્કો તો 10નો સિક્કો પડ્યો છે, એના વતરે કોઈ પડ્યું નહીં.
આ એ રે સિક્કો નહીં, હોનાનો સિક્કો.
હોનાનો હોનાનો તો નહીં, નહીં પૂછવું આપણે કોઈ.
તાણ હા ના દાગીના પડ્યા નહીં તમારે હોનાના?
હું વાત કરીશ એટલે આ દાગીના ઉપરથી યાદ આવ્યું, હમણાં સમાચારમાં હું જોયું તું, ચોદીનો 1,80,000 ભાવ છે ને હોનાનો 1,35,000.
ઓહો, કોઈ તો કઈ પડી નહીં ને ખાલી ગયો, કશું પડી નહીં હોય તો બગસરું પડી છે, બગસરું
દોરો બોરો પડ્યો નહીં, આપણે પૈસા ડબલ. હા એ એવું તો હું કોમનું હવે, જૂઠું તો કોઈ કોમ ના આવે, હાસુ રાખો તાણા ખરા.
એ તો એ પડ્યું છે જૂઠું. અરે ધંધાન મુહૂર્ત છે ને કરશું ના હોય તો
ધંધા મુહૂર્ત
તાને ધંધાન મુહૂર્ત તો કરવું પડશે કે તારે એમને છે કે ધંધો કરવાનો?
પેલા ધંધો નાખીએ જ ખરા.
હજી ઘેર જઈને મીઠાઈ બનાવવી પડશે ને તાને કા.
તાણ પછી તો મીઠાઈ બનાવીને પોસ્ટર બનાવશું, પોસ્ટરમાં નામ લખાવશું ફૂમતારજી મીઠાઈ વાળા.
અને અમે વાય હું મંજીરા કરવાના છે અમારા પાસે.
નેસર લખે હે સમૂહ નામ લખી.
હું લક્ષ્ય?
હા?
હું લક્ષ્ય?
મજૂરિયાત તરીકે કાળુભા.
એ તમારો ધંધો જ નહીં કરો, તું તાર તું એકલો કર, મારા નહીં કરતો.
અલ્યા પણ શેઠ તો હું રહું કે
બે બે ના 9 વાગે બે બે ના ફોટા આવશે.
બંકો શેઠ જેવું નહીં લાગતો?
શું આમાં બંધ થઈ ગયું તમારે? મારે આમાં ધંધો જ નહીં કરવો.
ભાઈ તને ખબર નહીં આ બંકો શેઠ જેવું લાગે છે?
આ હમણાં પેલા એરંડમ પાડી એમ કૂટાતો છે ને બંકો.
બંકો બંકો તમને ખબર નહીં યાર?
આપણે ખમતા કા ધંધો કરો તો પાર્ટનર માં પોસ્ટર માં પાર્ટનર માં બે બે ના ફોટા આવશે.
હા. અલ્યા પણ તારું ભોડું એવડું મોટું છે ને તે પોસ્ટરમાં હમાશે જ નહીં.
એવું ના ચાલે, આવી જાય તો બધું આવે.
ના આવે.
એ તો મોટી સાઈઝ કરાવવાની થોડી.
હા એવું?
મોટી સાઈઝ કરાવવાની.
એવું થાય?
ઓવા લખાય છે કાળુબા રસોઈયા.
અને હું
તમારે નામ લખાય છે, તમે પેલા પેકિંગ કરશો એ રહ્યું.
હા એમ ચાલે, પણ એ ખુરશી હું બે હો. એટલે એ જો બેહું એ બેસજે, તું તો બેસજે કે વાટકો લઈને આગળ માગવા.
ટેબલ પર હું બે હોય. એ ડાબલી મુઠા થોડું મોંઘું પડશે. એ કઈ માગવા નહીં દેવાના, અમે તો કઈ ધંધો કરવાનો છે.
એટલે કાળ મોટા કાળિયા આ બંકો એ ભાઈ જેવો તેવો નહીં હો.
તે એવું શું કહેવાના છે, વાટકો લઈને બેસી જવાનું હોય?
ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા હોય, આ બંકો અલ્ટો લઈને વતાઈ દે.
સાહેબ સાયકલ છે, અલ્ટો લાવવા પહોંચશે પેલા.
અલ્ટો લાવવાના પૈસા નહીં હાલતો, હું કરવા ડાયલોગ જ મારીએ છીએ, બીજું કઈ કર્યા જેવું નહીં.
અમે કોઈ નહીં લાવો એમ તમે તો.
તાણ પછી હેડો હેડો હેડો. હવે તે ધંધામાં તમે સેટિંગ તો કરી દીધું, જગ્યા શું રાખશું આપણે?
હા, એ તો જગ્યા તો કરીએ છીએ ગમે તે રોડ ઉપર શું હતું છે આપણે તો.
ચાલો નહીં
રોડ ઉપર તો અમે બધા.
મંડપ બોધ્યો, પોસ્ટર મારીને તૈયાર નહીં.
હા, ખોખો તો લાવી દે હું.
હાડો હેડો હેડો.
લેડો.